bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના મનરેગા કામમાં વધુ એક ભ્રષ્ટાચારનો આક્ષેપ લાગ્યો છે. માહિતી મુજબ સિહોર તાલુકાના થાળાના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારની રજૂઆત કરાઈ છે. ગ્રામ પંચાયતની ગ્રાન્ટમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે ભ્રષ્ટાચારની તપાસ કરવા બાબતે તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે.
થાળા ગામના ગ્રામજનો આવેદન આપવા આવેલા હતા, જે આવેદન અમે સ્વીકાર્યું છે અને જે પણ એમાં ક્ષતિ હશે એ બહાર આવશે.
થાળા ગામમાં મનરેગાના કામમાં 4 લાખનું કૌભાંડ થયું છે. જે લોકો ખરેખર ખાળીએ નહોતા ગયા એના ખાતામાં પૈસા નાખવામાં આવ્યા છે અને એ લોકોએ સ્વીકાર્યું છે કે જે હાજરી પૂરતા થાય એને કે હા એમ નાખ્યા છે એમ, અને એને સેટલમેન્ટ કરેલું હતું કે અડધા અમને દેવાના અને અડધા તમને રાખવાના એમ. અને આ લોકોને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે, એટલે આ લોકોને પદ ભ્રષ્ટ કરવામાં આવે. એમાં વીસીએ ભેગા છે એટલે વીસીએ રાજીનામું આપે, અમારે વીસીએ હાલે નહીં. અને આ સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે, એ નાણાં એની પહેલી પરત લેવામાં આવે.